રાધાજીનું પ્રાગટ્ય એમ કહેવાય છે, બાર વર્ષ વહેલા રાધાજી ધરતી પર પધાર્યા હતા. ઠાકોરજી પહેલા રાધાજી, અને પછી રાધાજીની આંખો બંધ હતી. રાધાજી ખેતર ખેડતા હતા, વૃષભાનુજી એમાંથી એ પ્રગટ થયા છે. રાધાજી એ મહાદેવનો અવતાર ગણાય છે, અંશા અવતાર. રાધાજી આંખ બંધ કરી અને ક્યારેય ખોલી નથી બાર વર્ષ સુધી. નારદજીને વૃષભાનુજીએ કહ્યું કે દીકરી બહુ સુંદર છે મારી, એટલી સુંદર, એવી રૂપાળી, પણ મારા એવા કયા પાપ છે કે આવો પુત્રી રત્ન મને આટલી મોટી ઉંમરે મળ્યું, પણ એ બોલતી નથી, બિલકુલ મૂંગી છે. ન તો એ સાંભળે, એ સાંભળતી નથી, જોતી પણ નથી, દેખતી નથી. એટલે આંધળી બેરી ને મૂંગી આવી મારી પુત્રી. હે નારદજી આવો પધારો, કોઈ એવી કૃપા કરો તો એ બોલતી થાય મારી રાધા. નારદજી આંખ બંધ કરી ત્યાં તો આહલાદીની શક્તિએ દર્શન દીધા છે કે હે નારદજી, હું તો ગોલોકમાંથી આવી છું, વૈકુંઠમાંથી. હું આંધળી નથી, બેરી મૂંગી નથી, પણ આ એક મારી લીલા કે નાટક જે કહો તે, કે કેમ કે ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થશે ને જ્યાં સુધી મારા હરિ ન જન્મે ને ત્યાં સુધી મારે જગતને જોવું જ નથી. પેલા દર્શન કનૈયા ના કરવા. કાન પણ ત્યારે ખુલશે કોઈ કૃષ્ણ નામનું ઉચ્ચારણ કરશે, અને મારી જીભ પેલા વેલા બોલશે તો શ્રી કૃષ્ણ શરણમ મમ. મારી જીભમાં, કારણ કે સર્વત્ર મારા અંગે અંગમાં મારા હરિનો જ વાસ છે. એના સિવાય મારા દિલની પ્રત્યેક ધડકનમાં શ્રી કૃષ્ણ શરણમમ સિવાય બીજો નાદ નથી. મારા રોમ રોમથી પણ હું મારા કનૈયાનું નામ જપું છું. નારદજીએ વૃષભાનુજીને સાંત્વના આપ્યું કે ભગવાનનું પ્રાગટ્ય થવા દ્યો, આ તમારી દીકરી નથી, આ તો આહલાદીની શક્તિ જગદંબાનો અવતાર તમારે ત્યાં થયો છે. એ રાધાજી અતિ રૂપાળા હતા, અતિ સુંદર, અને ભગવાન કાળી કામળી રાખતા તો રાધાજી કાળું મલીર ઓઢતા હતા. અને જ્યારે મટુકી ભરવા જાય ત્યારે એમ કહેવાય છે કે રાધાજી એવી પણ વાત આવી કે આજે શ્યામ રંગની ઓઢણી ઓઢી મધુમાલતીના પુષ્પોથી પોતાના વાળને સજ્જ કર્યા, કાળા કુટિલ વાકડિયા છૂટા સુંદર વાળ છે, સોનાની વેલ જેવી ચાલ, અંગે અંગમાં આભૂષણોથી સજ્જ, આખી દુનિયાના દેવી દેવતાઓનું સૌંદર્ય એકઠું કરીને રાધા રાણીને સર્જન કર્યું. એવા સુંદર લાગે છે. સોનાના નુપુરનો રણકાર, સખીઓ છે સાથે, લલિતા વિશાખા આદિ યમુના જળ ભરવા જાય છે. અને એટલામાં એક મોરલો નૃત્ય કરે છે કળા કરીને, અને નૃત્ય કરતો કરતો મોર ભગવાન કદમના વૃક્ષની નીચે વાંસળીનો નાદ કરતા હતા, વેણુનો નાદ કરતા હતા. ભગવાનને કહે છે કે ઠાકોરજી, આજે હું તમને એક સુંદર જગ્યાએ લઈ જાઉં.
ભગવાન કહેવા લાગે ક્યાં લઈ જાય છે? એટલે ભગવાન છે એ વેણુનાદ કરતા જાય અને મોરલો મયુર નૃત્ય કરતો જાય અને ચાલ્યો જાય ચાલ્યો જાય. ત્યાં રાધાજી યમુના જળ ભરીને મટુકી શિર પર હતી ત્યાં સુધી મોરલો એને લાવ્યો છે. અને રાધાજીએ ભગવાનને જોયા. ભગવાને રાધાજીની સામે જોયું તેમ કહેવાય છે રાધાજીની મટકી નીચે પડી ગઈ દર્શન કરી અને મટકી કટકી કટકી હો ગઈ મટકી. અને પછી પોતે દોડીને ભાગવા લાગ્યા. અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ મોરલાને કહે છે કે હે મયુર, આજથી તારી યાદમાં તે મને રાધાજીના દર્શન કરાવ્યા, આહલાદીની શક્તિના, જે લીલા માટે ધરતી પર પધાર્યા, પહેલા વહેલા દર્શન તે કરાવ્યા છે. એટલે આજથી મોર પંખ હું હંમેશને માટે મારા શિર ઉપર ધારણ કરીશ. અને રાધાજીનો પછી નિયમ હતો કે ભગવાન માટે ગોરસ લઈ જાય, કઢિયેલું દૂધ લઈ જાય, માખણ મિશ્રી લઈ જાય, અને કોઈ મીઠાઈ બનાવી હોય દૂધમાંથી તો એ મીઠાઈ લઈ જાય. એની સાથે સાથે મોર પંખ રોજ ભગવાનના શિર ઉપર રાધાજી જ ધારણ કરાવતા હતા. રાધાજી ભગવાનને ઝૂલો રોજ શણગારે, નિકુંજમાં પધારે છે રાધાજી. નિકુંજની અંદર સખીઓને સાથે લઈને આવે, વાળી ચોળી સ્વચ્છ કરીને ફૂલલાથી એનો ઝૂલો શણગારે. પછી ઠાકોરજી માટે સુંદર બિછાનાઓ બિછાવે, ભગવાન બિરાજમાન થાય, ભગવાન શ્રી કૃષ્ણના ચરણને યમુના જળથી પખાડે, પાદ પ્રક્ષાલન કરે, ચરણામૃત લે, પછી ચરણથી તુલસીના પત્ર, કમળના ફૂલ આદિથી ભગવાનની પૂજા કરે, ભગવાનને ભોગ લગાડે, પરિક્રમા કરે, દંડવત કરે. અને પછી એટલા જ માટે તો કહેવાયું કે જરા ચલ કે વૃંદાવન દેખો, એ શ્યામ ઝૂલા ઝૂલા મિલેગા, જરા ચલ કે વૃંદાવન દેખો. ક્યારેક ક્યારેક ઠાકોરજી છે એને રાધાજી ઝુલાવતા હતા, પણ શાસ્ત્રમાં લખાયું કે ક્યારેક તો રાધા રાણી બિરાજમાન હોય ને ભગવાન ખુદ ઝુલાવતા ઝુલાવતા હતા. કારણ કે હરિને હર છે, કૃષ્ણ છે એ વિષ્ણુ ભગવાન છે, રાધા એ મહાદેવ છે. મહાદેવ કનૈયાની સેવા કરે ત્યારે કનૈયો મહાદેવની સેવા કરે છે. અને ઝૂલા ઝુલાવે એટલું નહીં, પાય પલોટ હતા. રાધાજીના ચરણ ચાપે છે ભગવાન, પગ દબાવે છે, એને ખ્યાલ છે કે આ મહાદેવનો અંશ છે, એટલે એ સેવાનો લાભ લેતા હતા. ઘણાને એમ થાય સ્ત્રીના સ્ત્રી નથી એ, એ તો આહલાદીની શક્તિ છે રાધા રાણી. એવા રાધાજી ક્યારેક રિસાય, ક્યારેક ભગવાન એને મનાવે, ક્યારેક ભગવાન રિસાય તો રાધાજી એને મનાવતા હતા. ક્યારેક રાધા કૃષ્ણ બને છે તો કૃષ્ણ રાધામય બની જાય છે. એટલા એકબીજામાં ઓતપ્રોત છે. ખુદ ભગવાન રાધાજીનું ચિંતન કરતા કરતા કૃષ્ણ બને, કૃષ્ણ રાધા બને ને રાધા કૃષ્ણ બની જાય છે. એટલા માટે તો લખાયું કે પેલું જે ગીત છે કે રાધાજીને એવી રીતે શણગાર્યા, બધી ગોપીઓએ રે, બધી સખીઓએ રે આજે ઘેરી લીધા ઘનશ્યામને.